કે હે સાધુ, એક ક્ષણ માટે ઊભા રહો. તમારું ઉત્તમ દર્શન સર્વ લોકોના સર્વ વ્યથા પાપ દુઃખને હરનારું છે, માટે ઊભા રહો ને મારી વ્યથાનો પણ નાશ કરો. ભક્તિદેવી બોલ્યા છે, હું ભક્તિ નામથી પ્રખ્યાત છું. આ બંને મારા પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે, જે કાળયોગે ન જર્જરિત, કાળયોગથી વૃદ્ધ થયા છે. હવે ક્યાંય તમે એવું સાંભળ્યું કે માતા યુવાન ને બાળકો વૃદ્ધ? એટલે આ કોઈ સ્ત્રી પુરુષની વાત નથી, અહીંયા ફરી આધ્યાત્મિક katha છે કે મારીને તમારી ભક્તિ કદાચ થોડી ઘણી છે, પણ જ્ઞાન વૈરાગ્ય લુપ્ત થયા છે, ઓછા થયા છે, નજીવા રહ્યા છે. એટલે અહીંયા જ્ઞાન વૈરાગ્યને વૃદ્ધ બતાવ્યા છે, બીમાર બતાવ્યા છે. નારદજીને પ્રાર્થના કરે છે કે હે બ્રાહ્મણ, હે દેવર્ષિ, હે ઋષિવર, મારા પુત્રોની આ પીડાને આપ હરો. હું દ્રવિડ દેશમાં જન્મી, કર્ણાટકમાં મોટી થઈ, મહારાષ્ટ્રમાં મને માનપાન મળ્યું, પણ ગુજરાતમાં આવતા હું દુર્બળ થઈ ગઈ. પાખંડના યોગથી, પાખંડના કર્મોથી મારા અંગો ભાંગી નાખ્યા, તેથી હું દુર્બળ થઈ છું. હે મુનિવર, મારા પર કૃપા કરો, મારા બાળકોને જલ્દીથી સાજા કરો. પ્રાર્થના કરે છે. અને ત્યારે નારદજી કહે છે, તમારા દુઃખને હું સમજુ છું અને તમારા દુઃખને દૂર કરવા હું પ્રયત્ન કરીશ. પણ ભક્તિદેવી પૂછે છે કે અમારા માથે આ દુઃખ આવ્યું જ શું કામ? ત્યારે નારદજી કહે છે કે હે દેવી, આ કલયુગ મહાભયંકર છે, તેમાં સદાચાર, તપમાર્ગ અને યોગનો નાશ થાય છે. સર્વ લોકો દુષ્ટ કર્મ કરે છે. આ યુગમાં સજ્જનો દુઃખ અને દુર્જનો આનંદ કરે છે. સમજાણું આ વાક્ય? આપણે બધાએ આ વસ્તુને જોઈ છે પણ સમજ્યા નથી. આપણે ઘણીવાર એવું સાંભળ્યું હોય કે ભાઈ અમારા પાડોશીમાં ઓલા બેન છે ને, નો ભક્તિ કરે, નો ભજન કરે, નો નાય ધોવે, કોઈ ધર્મ કાર્ય ન કરે, પણ તોય એને લીલા લેર. અને અમે તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ચાર વાગે ઉઠીએ, ભગવાનની સેવા કરીએ, કોઈ દી ખોટું ન બોલીએ, કોઈ દી કોઈને ખોટી રીતે હેરાન ન કરીએ, તોય અમે દુઃખી. આ કલયુગનો પ્રભાવ છે. કલયુગમાં સજ્જનો જ દુઃખી થશે અને દુર્જનો આનંદ કરશે, અને તો જ ભગવાન અવતાર લઈને આવે. કારણ કે જબ જબ હોઈ ધર્મ કે હાનિ, બાઢહી અસુર અધમ અભિમાની, કરહી અનીતિ જાઈ નહીં બરની, સીદહી વિપ્ર ધેનુ સુર ધરની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા, હરહુ કૃપાનિધિ સજ્જન પીરા. ત્યારે ત્યારે ભગવાન અલગ અલગ રૂપોને ધારણ કરી સજ્જનોના દુઃખને હરે છે.
તો નારદજીએ વ્યાખ્યા કરી તો ભક્તિ દેવીએ પૂછ્યું કે આ કલયુગ આવો ભયંકર છે, તેમાં સદાચાર, તપમાર્ગ ને યોગનો નાશ થાય છે, તો પરીક્ષિત રાજાએ આને રહેવા શું કામ દીધો? એક સમયે આને મારી નાખવા તૈયાર થયા હતા તો છોડી શું કામ દીધો? આને મારી નાખવો જોઈતો હતો. ત્યારે નારદ મુનિએ બહુ સરસ જવાબ આપ્યો છે કે રાજા તો ગુણને ગ્રહણ કરનારા છે. કલયુગમાં સો અવગુણ હતા એને સાંભળ્યું, પણ એક ગુણ હતો, એ ગુણને જોતા કલયુગને છોડી દીધો. આ પરમાત્માનો નિયમ છે કે આપણી પાસે અઢળક અવગુણ હશે, પણ પરમાત્માનો નિયમ છે એ માફ કરે છે, જો તમારી પાસે એક ભક્તિરૂપી ગુણ હોય તો. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મુરારી.
સાધુ દુભવ્યા મેં તો બ્રાહ્મણ દુભવ્યા, દુભવ્યા છે નર નારી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મુરારી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા.
તો અપરંપાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મુરારી. પણ એ ક્યારે માફ કરશે? એક ભક્તિરૂપી ગુણ હશે. એવો જ ગુણ અહીંયા કલયુગ પાસે હતો. શું હતો? તો કે યત્ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના તત્ફલમ લભતે સમ્ય કલો કેશવ કીર્તના. યત્ફલમ નાસ્તિ તપસા, જે ફળ તપમાં નથી, ન યોગે ન સમાધિના, જે યોગ અને સમાધિમાં પણ નથી, તત્ફલમ લભતે સમ્ય, તેવા ફળનો લાભ કયા સમયમાં થાય? કલ્યોહ કેશવ કીર્તનાથ, કલયુગમાં કીર્તન કરવાથી. તો પરમાત્મા આ કલયુગમાં આપણને ઉગારવા એક જ વસ્તુ માગે છે કે તમે કીર્તન કરો, તમે ભજન કરો, તમે નામ સ્મરણ કરો. અને એ પણ એવું નહીં કે તમે અત્યારે રસોઈ બનાવો છો તો કેમ કરવું, તમે અત્યારે ઓફિસે જાઓ છો તો કેમ કરવું, ગમે તે કરતા હોય તમે કરી શકો. હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેઠતા, આવતા જાતા, ગમે તે કરતા તમે ભજન કરી શકો, તમે નામ સ્મરણ કરી શકો. તો કલયુગને છોડવાનું કારણ એનો એક ગુણ હતો કે એ પોતાના યુગમાં હજાર ગણું ફળ આપનારો છે.